નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેલમાં રહેલ ગંભીર ગુનાના આરોપીઓને જામીન પર છોડાવવા તેમજ રૂપિયાની ઠગાઈ કરવા અગત્યના બનાવટી દસ્તાવેજો નામ કોર્ટના હુકમ બનાવી રૂપિયાની ઠગાઈ કરતો અને હાલ વચગાળાના જામીન રજા ઉપરથી ફરાર થયેલ રીઢા કેદીને અમદાવાદ ખાતેથી શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓએ ટીમના માણસો સાથે જેલોમાંથી વિવિધ રજા ઉપર બહાર નીકળ્યા બાદ સમયસર પરત જેલમાં હાજર નહીં થઈ ફરાર થઈ ગયેલ કેદીઓની શોધખોળ દરમિયાન નામદાર ગુજરાત હાઈકોર્ટની બનાવટી જામીન હુકમ બનાવીને તે આધારે રૂપિયા 2.5 લાખ રૂપિયા લેવાના અંગે આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબના ગુનાના આરોપી આશીષ પ્રબોધભાઈ શાહ, રહેઠાણ તેવડ એપાર્ટમેન્ટ, શમુભાઈ શુક્લાની ચાલી, વાસણા, અમદાવાદ અને કાચા કામના કેદી તરીકે વડોદરા મધ્યસ્થ જેલમાં તારીખ 1 એપ્રિલ 2022થી રાખવામાં આવેલ છે. કેદીને પોતાની સારવાર માટે કરેલ અરજીને આધારે દિન 14 વચગાળાના જામીન પર રજા પર ગયેલ અને ત્યાંથી પરત નહીં ફરી નાસી ગયેલ તેવા આરોપીને ઝડપી પાડવામાં આવેલ છે.